સંજય લીલા ભણસાલીની દિગ્દર્શનમાં બની રહેલી વેબ સિરીઝ હીરામંડી લાંબા સમયથી ચર્ચામાં, તો વેબ સિરીઝ દ્વારા જ ભણસાલી ઓટીટી પર ડેબ્યુ કરી રહ્યો છે. આ વેબ સિરીઝનું ટીઝર થોડા દિવસો પહેલા જ રિલીઝ કરવામાં આવ્યું. હવે એક ગીત સકલબન લોન્ચ કરવામાં આવ્યું છે. આ વેબ સિરીઝમાંથી સાત ગીતો જોવા મળવાના છે. દરેક અભિનેત્રીને સિરીઝ માટે ડાન્સ ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. એક રિપોર્ટના અનુસાર વેબ સિરીઝ હીરામંડી the diamond બજારનું પ્રથમ ગીત સકલબનને નવ માર્ચના રોજ લોન્ચ કરવામાં આવ્યું. viral થયેલા વિડીયોમાં ગીત માટે એક ભવ્ય ગોલ્ડન કલરનો સેટ બનાવવામાં આવ્યો છે. આ ગીતમાં ઋચા ચડ્ડા, અદિતિ રાવ અને સંજીદા શેખ અને દિવ્યા દત્તા ગોલ્ડન રંગના કપડામાં નૃત્ય કરતી જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.